ચિંતાઓ છે નહીં. જ્યારે તમારો જન્મ નહોતો થયો, તમે આ પૃથ્વી પર હતા જ નહીં, તમારું અસ્તિત્વ જ નહોતું, તો તમે ક્યાં હતા એનું તમને કાંઈ યાદ ખરું? તમારું શું હતું એ તમને યાદ નથી, બિલકુલ યાદ નથી. તો મૃત્યુ પછી પણ એ જ પરિસ્થિતિ થવાની છે કે તમારું કાંઈ શું કાંઈ તમને ખબર હશે નહીં. જેમ જન્મ પહેલા તમારી સ્થિતિ હતી કે તમને યાદ નથી, તમે તમારા જન્મ પહેલાના, અત્યારે તો વિડીયો છે ટીવી ઉપર આવે છે, જન્મ પહેલાના તમે ઓગણીસો સુડતાલીસ પહેલાના વિડીયો જોવો તો તમે અસ્તિત્વમાં નહોતા ત્યારે તેના પણ તમે વિડીયો જોવો છો તો કાંઈ ફેર હતો નહીં. તમે ક્યાં તે તમે કલ્પના પણ નહીં કરી શકો કે આ વિડીયો જોઉં છું હું જે ટીવી ઉપર ઓગણીસો સુડતાલીસનો કે એકાવનનો કે બાવનનો, તો આની અંદર તો હું હતો નહીં, તો હું ક્યાં હતો? તો એનો કોઈ જવાબ તમને મળશે નહીં. આ હું કોણ હતો એનો જવાબ મળશે નહીં, હું ક્યાં હતો એનો પણ જવાબ મળશે નહીં. તો બસ બિલકુલ એવી જ પરિસ્થિતિ મૃત્યુ પછી પણ થવાની. તમે તમે જતા રહો પછી તમને કાંઈ ખ્યાલ નહીં હોય. જેવી જન્મ પહેલા પરિસ્થિતિ હતી એવી મૃત્યુ પછી થવાની. તો ચિંતા છે નહીં, મૃત્યુનો ભય શાનો? મૃત્યુનો ભય નિર્થક છે, કારણ કે એ સ્વીકાર્યતા છે. મૃત્યુ આવવાનું છે એ એ નિશ્ચિતતા છે, તો એને સ્વીકારી લેવાનું, એનાથી ડરવાનું આવતું.